હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું બંસીઝ વોઇસ સ્ટોરીમાં. આજે આપણે અક્ષય તૃતીયા વિશે માહિતી મેળવીશું. લક્ષ્મી પ્રાપ્તિ માટે અક્ષય તૃતીયાનો અવસર ખૂબ જ શુભ માનવામાં આવે છે. શાસ્ત્રો અને પૌરાણિક માન્યતાઓમાં અક્ષય તૃતીયાને ખૂબ જ શુભ માનવામાં આવે છે. 30 એપ્રિલ એટલે કે બુધવારે અક્ષય તૃતીયા મનાવાશે. આ દિવસે દેવી લક્ષ્મી અને ધનપતિ કુબેરની પૂજા કરતી વખતે આ દુર્લભ મંત્રનો જાપ કરવાનું ભૂલશો નહીં. એવું માનવામાં આવે છે કે આ મંત્રોના શુભ પ્રભાવથી મહાલક્ષ્મી તેમની મનોકામનાઓ શીઘ્ર પૂર્ણ કરે છે. ઓમ શ્રીમ મહાલક્ષ્માય ચ વિદ્મહે વિષ્ણુપત્ન્યા ચ ધીમહા તન્નો લક્ષ્મી પ્રચોદયાત. અક્ષય તૃતીયા પર લક્ષ્મી ગાયત્રી મંત્રનો જાપ કરો. માતાને ફૂલ અર્પણ કરો. એવું માનવામાં આવે છે કે આ શુભ પ્રભાવથી સમૃદ્ધિ, સંપત્તિ અને પ્રગતિ થાય છે. ઓમ હિમ શ્રીમ ક્રીમ શ્રીમ કુબેરાય અષ્ટલક્ષ્મી મમ ગૃહે ધનમ પુરાય નમઃ. અક્ષય તૃતીયા પર કુબેર દેવની પણ પૂજા કરવામાં આવે છે. આ દરમિયાન આ 8 લક્ષ્મી કુબેર મંત્રનો જાપ કરો. એવું કહેવાય છે કે આનાથી ધન પ્રાપ્તિ થાય છે અને બરકત રહે છે. ઓમ અમૃત લક્ષ્માયાય નમઃ. દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા અને ધન પ્રાપ્તિની ઈચ્છા માટે અક્ષય તૃતીયા પર આ મંત્રનો 108 વાર જાપ કરો. એવું માનવામાં આવે છે કે આ મંત્રના જાપથી દેવી લક્ષ્મીનો ઘરમાં કાયમી વાસ રહે છે. ઓમ શ્રી ગુરુદેવાય નમઃ. અક્ષય તૃતીયાના દિવસે ભગવાન વિષ્ણુએ નરનારાયણનો અવતાર લીધો હતો. ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે આ મંત્રનો જાપ કરો. તેનાથી કુંડળીમાં ગુરુગ્રહ બળવાન બને છે અને ભાગ્ય તમારો સાથ આપે છે. કલશસ્ય મુખે વિષ્ણુકંઠે રુદ્ર સમાશ્રિત મૂળતસ્ય સ્થિતો બ્રહ્મ મધ્યે માતૃગણ સ્મૃતા. અક્ષય તૃતીયા પર કલશની પૂજા કરતી વખતે આ મંત્રનો જાપ કરો. આ કારણે કળશમાં 33 કરોડ દેવી દેવતાઓનો વાસ છે. આ દિવસે માટીના વાસણની પૂજા કરી તેનું દાન કરવાથી અમૃત અને આરોગ્યની પ્રાપ્તિ થાય છે. અક્ષય તૃતીયા પર લક્ષ્મી સ્ત્રોત, શ્રી સૂક્તનો પાઠ કરો. આર્થિક કટોકટી તેના પ્રતાપથી દૂર થાય છે. અક્ષય એટલે જે ક્યારેય ક્ષીણ ન થાય એ, એટલે કે જે વસ્તુ ક્યારેય સમાપ્ત થતી નથી. તેથી વૈશાખ મહિનાના શુક્લ પક્ષની તૃતીયા તિથિ ખૂબ જ મહત્વપૂર્ણ બની જાય છે.
જ્યારે અક્ષય તૃતીયાનો તહેવાર ઉજવવામાં આવે છે, કહેવાય છે કે આ દિવસે કરવામાં આવેલા કાર્ય, દાન, પુણ્ય, જપ અને તપ ક્યારેય નાશ પામતું નથી. બીજી તરફ શોભન યોગમાં ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્ય મળે છે. અક્ષય તૃતીયા પર દેવી લક્ષ્મીની પૂજા કરવાનો નિયમ છે. આ દિવસે લોકો દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે આ ઉપાયો કરી અને જીવનમાં ધન અને સમૃદ્ધિ મેળવી શકે છે. દાનનું વિશેષ મહત્વ. અક્ષય તૃતીયા પર દાનનું વિશેષ મહત્વ છે. માનવામાં આવે છે કે આ દિવસે ગોળ, ચોખા, પાણી, કપડાં, ખોરાક, સોનું, ચાંદી અને ઘી વગેરેનું દાન કરવાથી અક્ષય પુણ્ય મળે છે. આમ કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. સોનું અને ચાંદી ખરીદવું અને દાન કરવું. અક્ષય તૃતીયા પર સોનું અને ચાંદી ખરીદવું શુભ માનવામાં આવે છે. આ દિવસે ખરીદેલું સોનું ક્યારેય ક્ષીણ થતું નથી, તે વધે છે. તેથી જો તમે તમારા માટે સોનું અને ચાંદી ખરીદી શકો છો તો ચોક્કસપણે તેને ખરીદો. જો કે આ દિવસોમાં સોના ચાંદીના ભાવ આસમાને પહોંચી રહ્યા છે, તેમ છતાં જો શક્ય હોય તો તમે દાન કરવાની સ્થિતિમાં હોવ તો ચોક્કસપણે જરૂરિયાતમંદ વ્યક્તિને સોનું અને ચાંદીનું દાન કરો. પાણીનું દાન કરો. જો તમે સોનું ચાંદીનું દાન કરવાની સ્થિતિમાં ન હોવ તો તરસ્યા લોકોને પાણી આપો. આ માટે તમે પીવાના પાણીનો સ્ટોલ સ્થાપિત કરી શકો છો અથવા તમે એવી જગ્યાએ ઘડો રાખી શકો જ્યાંથી પસાર થતા લોકોને ઠંડુ પાણી મળી શકે. એવું માનવામાં આવે છે કે આ કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. ઘીનું દાન કરો. અક્ષય તૃતીયા પર ઘીનું દાન કરવું શુભ માનવામાં આવે છે. કહેવાય છે કે આમ કરવાથી દેવી લક્ષ્મીની કૃપા થાય છે અને દાન કરનાર વ્યક્તિને સુખ અને સમૃદ્ધિ મળે છે. આમ અખાત્રીજ એટલે કે અક્ષય તૃતીયા કોઈ પણ શુભ કાર્ય ચાલુ કરવાનું વણ જોયેલું મુહૂર્ત છે. હવે આપણે જાણીશું અક્ષય તૃતીયા 2025નું પૂજા મુહૂર્ત શું છે. પૂજાનો સૌથી શુભ સમય 30 એપ્રિલના રોજ સવારે 5:41થી બપોરે 2:12 સુધીનો છે. તેનો સમયગાળો 6 કલાક અને 31 મિનિટનો રહેશે. હવે આપણે જાણીશું સોનું ખરીદવાનો સમય. સવારે 5:41થી બપોરે 2:12 સુધી અક્ષય તૃતીયા પર બની રહ્યો છે શુભ યોગ. આ વર્ષે અક્ષય તૃતીયાના અવસર પર રવિ, શોભન અને સર્વાર્થ સિદ્ધિ યોગ બની રહ્યા છે. આ શુભ યોગોમાં પૂજા સાથે ખરીદી કરવાથી શુભ ફળ મળી શકે છે.
રવિયોગ સાંજે 4 વાગ્યાને 18 મિનિટથી શરૂ થશે અને આખી રાત ચાલશે. આ સાથે શોભન યોગ 29 એપ્રિલે 3 વાગ્યાને 53 મિનિટથી 30 એપ્રિલ બપોરે 12 વાગ્યા સુધી રહેશે. આ સાથે સર્વાર્થ સિદ્ધિ યોગ સાંજે 4 વાગ્યાને 18 મિનિટથી 1 મે સુધી રહેશે. અખાત્રીજનું મહત્વ. હિન્દુ ધર્મગ્રંથો અનુસાર ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર ભગવાન પરશુરામનો જન્મ અખાત્રીજના દિવસે થયો હતો. આ સિવાય અક્ષય તૃતીયા પર સતયુગ અને ત્રેતાયુગની શરૂઆત થઈ હતી. ભગવાન વિષ્ણુના અવતાર નરનારાયણ અને હયગ્રીવનો અવતાર પણ આ તિથિએ જ થયો હોવાનું માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે વેદવ્યાસ અને શ્રી ગણેશ દ્વારા મહાભારત ગ્રંથનું લેખન પણ આ તિથિ શરૂ થયું હતું. મહાભારતના યુદ્ધનો અંત અક્ષય તૃતીયા તિથિએ થયું હોવાનું માનવામાં આવે છે. દ્વાપર યુગનો અંત પણ અક્ષય તૃતીયા પર થયો હોવાનું માનાય છે. માન્યતાઓ અનુસાર આ શુભ તિથિએ ધરતી પર મા ગંગાનું આગમન થયું હતું. હવે આપણે જાણીશું કે અક્ષય તૃતીયા કેમ મનાવાય છે. ભવિષ્ય પુરાણ અનુસાર સત્યયુગ, ત્રેતા અને કળયુગ અક્ષય તૃતીયાથી શરૂ થયો અને દ્વાપર યુગનો અંત પણ આ જ તારીખે થયો હતો. સત્યયુગમાં ભગવાન વિષ્ણુએ મત્સ્ય, હયગ્રીવ, કૂર્મ, વરાહ અને નરસિંહનું રૂપ ધારણ કર્યું, જ્યારે ત્રેતાયુગમાં અધર્મ પર ધર્મની જીત સુનિશ્ચિત કરવા માટે ભગવાન વિષ્ણુએ વામન, પરશુરામ અને ભગવાન શ્રીરામનું રૂપ ધારણ કર્યું. આવી સ્થિતિમાં જે લોકો અક્ષય તૃતીયાના દિવસે શ્રી હરિના પરશુરામ અવતારની પૂજા કરે છે તેમને તેમના પિતૃના આશીર્વાદ મળે છે અને આ દિવસે મળેલા આશીર્વાદ ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. પૃથ્વી પર માતા ગંગાનું અવતરણ થયું. પુરાણો અનુસાર રાજા ભગીરથે માતા ગંગાને પૃથ્વી પર લાવવા માટે હજારો વર્ષો સુધી કઠોર તપસ્યા કરી હતી. ભગવાન શિવના આશીર્વાદ અને રાજા ભગીરથની સફળ તપસ્યાને કારણે માતા ગંગા અક્ષય તૃતીયાના દિવસે પૃથ્વી પર અવતર્યા. કહેવાય છે કે આ દિવસે ગંગા સ્નાન કરવાથી પાછલા 7 જન્મોના પાપ ધોવાઈ જાય છે અને વ્યક્તિને સુખની પ્રાપ્તિ થાય છે. બદ્રીનારાયણ અને બાંકે બિહારીજીના દર્શન. અક્ષય તૃતીયા પર ભગવાન શ્રી બદ્રીનારાયણના ચાર ધામોમાંથી એકના દ્વાર ખુલે છે, તેમજ મથુરામાં શ્રી બિહારીજીના ચરણોના દર્શન કરવામાં આવે છે. બાંકે બિહારીજીના ચરણ વર્ષભર કપડાથી ઢંકાયેલા રહે છે. કહેવાય છે કે આ દિવસે જે કોઈના ચરણોના દર્શન કરે છે તેને સ્વર્ગમાં સ્થાન મળે છે.
માતા અન્નપૂર્ણાનો જન્મદિવસ અને અક્ષય પાત્રની પ્રાપ્તિ. પુરાણો અનુસાર અન્નદાતા ગણાતા માતા અન્નપૂર્ણાનો જન્મ પણ અક્ષય તૃતીયાના દિવસે થયો હતો. એવું માનવામાં આવે છે કે જે કોઈ આ દિવસે દેવી અન્નપૂર્ણાની પૂજા કરે છે અને પૈસા અને અન્નનું દાન કરે છે, તેના ભંડાર ક્યારેય ખાલી થતા નથી. પૌરાણિક કથાઓ અનુસાર યુધિષ્ઠિરને અક્ષય તૃતીયાના શુભ દિવસે અક્ષયપત્ર પ્રાપ્ત થયું હતું. તેનું મહત્વ એ છે કે મહાભારતના લેખનની શરૂઆત. મહાભારતને પાંચમું વેદ કહેવામાં આવે છે. મહર્ષિ વેદવ્યાસે અક્ષય તૃતીયાના દિવસે મહાભારત લખવાની શરૂઆત કરી હતી. શ્રીમદ ભગવદ્ ગીતા મહાભારતમાં જ સમાવિષ્ટ છે. એવું કહેવાય છે કે જે આ દિવસે ગીતાના 18મા અધ્યાયનો પાઠ કરે છે, તેને જીવનમાં ક્યારેય દુઃખ અને ગરીબીનો સામનો કરવો પડતો નથી. દાન કરવાથી શાશ્વત ફળ મળે છે. અક્ષય તૃતીયા વિશે એવું કહેવામાં આવે છે કે આ દિવસે કરવામાં આવેલા દાનનો વ્યય થતો નથી, એટલે કે તમે જે પણ દાન કરો છો તેનાથી અનેક ગણી વધારે રકમ તમારા દેવી તિજોરીમાં જમા થઈ જાય છે. કહેવાય છે કે આ દિવસે દાન કરનારને મૃત્યુ પછી યમરાજની સજા ભોગવવી પડતી નથી. આ પાત્ર ક્યારેય ખાલી થતું નથી. આ જ કારણ છે કે અક્ષય તૃતીયાથી જ ખેડૂતો તેમના ખેતરમાં ખેડાણ શરૂ કરે છે. તો મિત્રો, આ હતી અક્ષય તૃતીયા વિશેની સંપૂર્ણ માહિતી. જો તમને મારા વિડીયોઝ ગમતા હોય તો લાઈક અને શેર કરી દેજો અને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન મળી રહે એ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. Thank you for watching.